પાટણ શહેર એ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી હોવાથી અહીં અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળો આવેલા છે. ત્યારે વર્ષે દહાડે પાટણ શહેરના વિવિધ આસ્થા સમા ધાર્મિક સ્થળોએ ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે પાટણ શહેરના સોનીવાડા વિસ્તારમાં આવેલી પાટણ વિશા શ્રીમાળી સોની જ્ઞાતિ સમાજના વાઘેશ્વરી માતાના મંદિરમાં અન્નપૂર્ણા મહોત્સવ ચાલી રહ્યું છે, જેમાં અવનવા મહોત્સવ અને મનોરથનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે અન્નપૂર્ણા મહોત્સવને લઈ નવદુર્ગાઓનું પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નવ બાળાઓ વિવિધ સ્વરૂપ ધારણ કરતા પાટણ શહેરના ભાવિક ભક્તોએ તેનું પૂજન અર્ચન કરી નવદુર્ગાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોની સમાજની મહિલાઓએ ગરબે ઘૂમી નવદુર્ગાઓના પૂજનની સાથે સાથે શ્રદ્ધાપૂર્વક અન્નપૂર્ણા મહોત્સવમાં સહભાગી બની હતી. વાઘેશ્વરી માતાજીનું સ્થાનક આસ્થા સમૂહ બની રહ્યું હોવાથી છેલ્લા બે વર્ષથી મુંબઈ સ્થિત એક મહિલા પોતાની કામના પૂર્ણ થતા તેઓ અન્નપૂર્ણાના દર્શન કરવા આવતી હોવાનું જણાવ્યું હતું.
હાલમાં શ્રી અન્નપૂર્ણા મહોત્સવ ચાલી રહ્યો છે. આ વ્રત એ માગસર સુદ છઠથી કે માગસર વદ અગિયાર સુધીનું એકવીસ દિવસીય વ્રત છે, જેમાં પાટણ વિસા શ્રીમાળી સોની મંડળ દ્વારા આ વાઘેશ્વર વાઘેશ્વરી માતાનું મંદિર એ સોનીવાડા વિસ્તારમાં આવેલું છે, જેમાં મા અન્નપૂર્ણા માતાની પ્રતિમા એ વર્ષો જૂની છે, પ્રાચીન છે, જેનું આ માગસર મહિનાની અંદર વ્રત દ્વારા એ વખતે અવનવા મનોરથોનું આયોજન કરવામાં આવે છે અને દરેક ભક્તો માતાજીની દર્શન કરી અને એની ધન્યતા અનુભવે છે. આજરોજ માતાજીનો છેલ્લો દિવસ છે અને આ છેલ્લા દિવસે માં નવ નવદુર્ગા પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવ દુર્ગાઓને એ સાક્ષાત અહીંયા જ્યારે સ્વરૂપ ધારણ કરીને માં રૂમે ઝૂમે આજે પધારી રહી છે. અને એમાં એક બટુક પણ છે કે જેમાં બટુક એ મા નવદુર્ગાનું એ પોતે જાણે રક્ષણ કરતો હોય એવી રીતે અહીંયા પધારી રહ્યા છે અને દરેક દર્શનાર્થીઓએ અને ભક્તોએ આ પૂજનનો લાભ લીધો છે. નવદુર્ગા એ મા પાર્વતીનું સ્વરૂપ છે અને અન્નપૂર્ણા માતાનું સ્વરૂપ છે, જે અન્નની દેવી છે અને અન્ય અન્નની અધિ અધિષ્ઠાતી દેવી એ આ આખા જગતનું એ રક્ષણ અને પાલન પોષણ કરનારી આ દેવી છે. તો આ નવદુર્ગા માતાનું પૂજન કરી અને દરેક દર્શનાર્થીઓએ ધન્યતા અનુભવી છે.
મને અન્નપૂર્ણા દેવીમાં અને વાઘેશ્વરી મામાં બહુ જ શ્રદ્ધા છે. હું છેલ્લા બે વર્ષથી કન્ટિન્યુ અહીંયા આવું છું અને મારું ત્રીસ વર્ષથી જે કામ અધૂરું હતું એ મારું કામ રંગે ચંગે પૂરું થવા જઈ રહ્યું છે.